નમસ્કાર, હું છું આપણો મિત્ર શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ vmg news Ahmedabad. વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા ભરવાડિયાપુરાથી નિઃશુલ્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા છેલ્લા નવ વર્ષથી નિઃશુલ્ક યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વાઘોડિયા તાલુકામાં રવિવારે પણ આ આશીર્વાદ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આયોજન નિઃશુલ્ક યાત્રામાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા ભરવાડિયાપુરાથી કોટ ગણેશ, સારંગપુર અને ભાવનગર માતાજીના દર્શનાર્થે ગ્રામજનો તેમજ યાત્રામાં હાજર રહેલ સૌએ ધારાસભ્ય શ્રી બાપુનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, મારી દેશની ખુશ્બુ, vmg news, Waghodia.
મારું નામ પરમાર વીણાબેન રમેશભાઈ, ગામ ભરવાડિયાપુરા. અમારા ગામની બહેનોને સારંગપુર, કોટ ગણેશ અને ભાવનગર બાપુ વાઘેલા બાપુ તરફથી લઈ જાય છે. એમનો ખૂબ ખૂબ આભાર અને એમના જે કામ કરે છે, પ્રગતિ થાય છે, ગામના છેવાડાના માનવી સુધી એમ એમની સાર સંભાળ રાખે છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વસા વિનોદચંદ્ર દયાભાઈ, ગામ ભરવાડિયાપુરા. આજે ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા માટે લઈ જાય છે સારંગપુર, ભાવનગર અને કોટ ગણેશને, આ બધે અમને જાત્રાએ લઈ જાય છે. એ વાઘોડિયા મત વિસ્તાર, વિધાનસભા મત વિસ્તારમાં એ ઘણા સારા કામ કર્યા છે અને કરે છે અને અમને અમારા કામ બધા જ મોટા ભાગે એરિયા કરે છે અને અમારી સાથે આ સારંગપુર લઈ જાય છે, બરાબર.